જ્યારે કોઈપણ રોગમાં કોઈ ભારે અથવા તો ગરમ દવા લેવામાં આવે એના પછી જો પેટમાં બળતરા થઈ ગઈ હોય અથવા તો હોજરીમાં ચાંદા પડી ગયા હોય તો એના માટે આયુર્વેદમાં શું કરી શકાય? મિત્રો, કાલે મારી ઓપીડીમાં અંજનાબેન નામના પેશન્ટ મોરબીથી આવ્યા હતા, જેમની મુખ્ય ફરિયાદ હતી પેટમાં બળતરા થવી, પેટ અને કાળજાની વચ્ચેના ભાગમાં દુખાવો થવો, જ્યારે પાણી કે કોઈ પણ ખોરાક લે તો એવું લાગે જ્યારે અન્નળીમાંથી પેટ સુધી જાય એવો આખો અહેસાસ થવો અને સાથે બળતરાનો દુખાવો થવો. જ્યારે સંપૂર્ણ તપાસની હિસ્ટ્રી લીધી ત્યારે ખબર પડી કે 2 મહિના પહેલાં અંજનાબેનને ન્યુમોનિયા નામનો તાવ થયો હતો અને ખૂબ ભારે તાવ આવ્યો હતો, જેને કારણે એમને એડમિટ થવું પડ્યું હતું. ઘણી બધી હાયર એન્ટીબાયોટિક્સ લેવી પડી હતી અને એને કારણે જે છે એ ઘણી બધી ભારે અને ગરમ દવાઓ થવાને કારણે એમના હોજરીમાં ચાંદા પડી ગયા હતા અને જેને કારણે એમને ખૂબ બળતરા, દુખાવો આ બધા લક્ષણો જોવા મળતા હતા. મિત્રો, ખાસ યાદ રાખો, જ્યારે આવી કોઈ ભારે દવા લેવામાં આવે છે ત્યારે આપણી હોજરીમાં ઘણી હદે સોજો અથવા તો ચાંદા પડી જવાની શક્યતા હોય છે. અંજનાબેનની વાયુ અને પિત્તની પ્રકૃતિ હતી, જેને કારણે બહુ સ્વાભાવિક છે કે એમની હોજરીમાં ક્લેદક કફ એટલે એક પ્રકારની ચિકાસ જે છે એ ખૂબ ઓછી રહેતી હોય, જેને કારણે જો એ વ્યક્તિ કોઈપણ પ્રકારની ગરમ દવા લે છે ત્યારે એમના હોજરીમાં ચાંદા અથવા તો સૂકું થઈ જવાને કારણે સોજો આવી જવાની શક્યતા ખૂબ જ વધી જાય છે. અંજનાબેને કહ્યું કે સાહેબ, તમારા ઘણા બધા વિડીયો અમે જોઈ છે, અમે તમારા ફોલોવર છીએ અને એમાં તમે જે ગાયના ઘીનો પ્રયોગ કહો છો એ ગાયના ઘીનું સેવન મેં વધારે પ્રમાણમાં શરૂ કર્યું તો મને ચાંદામાં ખૂબ જ રાહત થઈ ગઈ અને બળતરા અને દુખાવો ખૂબ જ સારી રીતે ધીરે ધીરે મટી ગયો. છેલ્લા 2 મહિનાથી ગાયના ઘી અને દૂધનો પ્રયોગ એ ખૂબ સારા પ્રમાણમાં કરવામાં શરૂ કર્યું એમણે અને એમને ખૂબ રાહત થઈ ગઈ. જ્યારે આપણી પાચન શક્તિ સારી હોય પણ ખૂબ ગરમ ઓસડિયાને કારણે કે કોઈ પણ ગરમીને કારણે આપણા પેટમાં કે હોજરીમાં ચાંદા પડ્યા હોય ત્યારે ઠંડક કરવાથી ખૂબ સારો ફાયદો થાય છે. અને આ ઠંડક કઈ હોવી જોઈએ તો દેશી ગાયનું દૂધ અને ગાયનું ઘી એનું સેવન આપણા ખોરાકમાં આપણે વધારીએ છીએ તો ખૂબ સરસ રીતે હોજરીમાં ઠંડક થઈ જાય છે, અન્નળીના સોજા અને હોજરીના સોજા મટી જાય છે અને પેટમાં પણ ખૂબ ઠંડક થાય છે, જેને કારણે આવો દુખાવો, ગરમી, ચાંદા તરત રૂઝાઈ જાય છે. હા, પણ આમાં એક ખાસ વાત યાદ રાખવાની જરૂર એ છે કે જો એ સમયે બહુ ખાટા ઓડકાર આવતા હોય, પાચન બરોબર ન થતું હોય, સાથે સાથે પેટ ભારે થઈ જતું હોય, ભૂખ ન લાગતી હોય તો એવા સમયે ગાયના ઘીનો પ્રયોગ કરવો જોઈએ, દૂધનો પ્રયોગ જરાય ન કરવો જોઈએ અને ગાયના ઘીનો પ્રયોગ પણ ઓછી માત્રામાં કરવો જોઈએ. જમ્યાથી પહેલાં 1થી 2 ચમચી ગાયનું ઘી થોડું વરિયાળી, ધાણા અને સાકર નાખીને ચાટવાથી આવા રોગમાં ખૂબ સારો ફાયદો થતો હોય છે. અને પોતાના ખોરાકમાં દરેક પ્રકારની ગરમ વસ્તુઓ બંધ કરવાની હોય છે. બ્લન્ટ ડાયટ જેને કહેવાય, એટલે કે તેલ, મરચાં, મીઠા વગરનો ખોરાક લેવાથી ખૂબ જ ઝડપથી આવા પ્રકારની ગરમી ઓછી થઈ જાય છે, હોજરીના ચાંદા રૂઝાઈ જાય છે. અને સાથે ખોરાકમાં ગાયનું ઘી, ગાયના માતાનું દૂધ આનું સેવન વધારવું જોઈએ. મિત્રો, આવા જ અવનવા કેસ સ્ટડીઝ સાથે હું આપને સમજાવવા માગું છું કે આયુર્વેદની તાકાત માત્ર એની ઔષધિમાં નથી, પણ એના આહાર વિધાનમાં પણ છે. અંજનાબેને ખાલી આપણું આટલું આહાર વિધાનનું ફોલો કર્યું કે ગાયનું દૂધ અને ગાયના ઘીનું સેવન વધાર્યું, તેમને ખૂબ સારો ફાયદો થઈ ગયો હતો. અને એવા પેશન્ટના ફીડબેક જ્યારે એમને મળે છે ત્યારે એમને ખૂબ આનંદ થાય છે કે જે વિડીયો બનાવી છે એ લોકો સુધી સાચા અર્થમાં પહોંચે છે અને સાચી માહિતી લોકો સુધી મળતી રહે છે.